મેં આ સરગવો લીધો છે, આ એટલે કે સરગવાના પાન છે અને આ સોપાલોના પાન છે પણ, અને આ આંબલીના પાન છે અને આ બીલીપત્ર છે. આપણે બધું ધોઈ અને પછી મિક્સર જારમાં પીસી લઈશું. આપણે ખટાશ માટે આંબલીના પાન નાખ્યા છે અને ફુદીનો પણ આપણે નાખીશું. આ ફુદીનો છે તો ફુદીનો પણ આપણે નાખીશું, કારણ કે ફુદીનો નાખવાથી એની સ્મેલ સરસ આવે છે. તો આપણને સરગવાના પાનની સ્મેલ ઓછી આવે એટલા માટે આપણને ભાવે જે સૂપ બનાવીશું ને તે, તો આપણે ફુદીનાના પાન અને આંબલીના પાન પણ નાખીશું. હવે આપણે આ પીસી લઈએ. પીસાઈને તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે એમાં ગાળી લઈશું. થોડું પાણી નાખીને પછી નાખી દઈશું. હવે આપણે આમાં લીંબુ નાખીશું. તમારે પહેલાં અંદર નાખવું હોય તો પણ નાખી શકો. હવે આપણે સંચળ પાવડર નાખીશું અને ચાટ મસાલો નાખીશું. આપણું સરગવાનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. કેલ્શિયમથી ભરપૂર એવા સરગવાનું જ્યુસ બનાવ્યું આપણે. તો આવી રીતે તમે પણ બનાવજો. આપણે સર્વ કરીશું. તો કેલ્શિયમથી ભરપૂર એવું મારું સરગવાનું જ્યુસ બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.